ત્યાંથી ભણીને અને જી મે મને એમ હતું કે હું ઊંચી ડિગ્રી લઈ આવીને પછી જાતિવાદ વ્યવસ્થાઓ મને નડશે નહીં પણ બરોડાની ધરતી પર મારો પગ મૂક્યો ને મને લેવા આવવા વાળું કોઈ નહોતું રમા લેવાની તો દૂરની વાત મારી કોઈ વ્યવસ્થા નહોતી હું બરોડાની ધરતીમાં જ્યાં ત્યાં ભટકું છું મારા મને મારી મકાનની વ્યવસ્થા કરવા માટે મારી જ્ઞાતિ પૂછે મને કોઈ મકાન દેતું નથી

સ્વાભિમાન વિહો જીવન મારેથી નહીં જીવાય નહીં જીવાય